મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે સરદારધામ ફેઝ ટુ અને શકરીબેન ડાયાભાઈ પટેલ કન્યા છાત્રાલયનું લોકાર્પણ દિલ્હીથી ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે વર્ચ્યુઅલી કર્યું. મહત્વનું છે કે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો સંદેશ દ્વારા ઉપસ્થિત સૌને સંબોધન કર્યું હતું. પ્રી રેકોર્ડ્સ વિડીયો સંદેશના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જણાવ્યું કે ગુજરાતે આધુનિક વિકાસની સાથે સામાજિક પડકારો પણ પાર કર્યા છે. સામાજિક ક્ષેત્રે અનેક પડકારો પાર કરીને ગુજરાત આગળ આવ્યું છે. પહેલા દીકરીઓના શિક્ષણમાં ગુજરાત પાછળ હતું, પરંતુ સૌ સમાજે આગળ આવીને દીકરીઓના શિક્ષણ બાબતે કામ કર્યું, એટલે આજે સ્થિતિ બદલાઈ ગઈ છે. પચીસ વર્ષની યાત્રામાં સૌએ સાથે મળીને કામ કર્યું છે. આ પ્રસંગે ગુજરાત સરકારના મંત્રીઓ ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલ, પ્રફુલ પાનસેરિયા, સાંસદ પુરુષોત્તમ રૂપાલા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ધારાસભ્ય પ્રકાશ વરમોરા સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.